ભરૂચમાં એસિડ પી જનારી મહિલાની અન્નનળી સંકોચાઈ ગઈ હતી, જેના કારણે માત્ર ગ્લુકોઝના બોટલો પર નિર્ભર મહિલાની સેવાયજ્ઞ સમિતિએ જટિલ સર્જરી કરાવી પુનઃ નવજીવન આપતા આજે દરેક ભોજન આરોગ્ય સ્વસ્થ જીવન જીવી રહી છે. ભરૂચ જિલ્લામાં સેવાયજ્ઞ સમિતિ હંમેશા ગરીબ અને દીન દુખિયાઓની સેવા માટે જાણીતી છે, ત્યારે આવી જ એક સેવા કરીને એક મહિલાને નવજીવન આપ્યું છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના અંદાડા ગામમાં રેશમા દેવી પૂજક નામની મહિલા રહે છે. અંદાજિત દોઢ વર્ષ પહેલા તેનો પતિ રેલવેમાં અકસ્માતમાં મોત નીપજ્યું હતું. ત્યારબાદ તેની સાસુ તેના બાળકને લઈને વતન જતી રહી હતી. આ બાબતે રેશમાએ ઘણા પ્રયત્નો કર્યા, પણ તેની સાસુએ તેનું બાળક તેને નહીં આપતા મનમાં લાગી આવતા એસિડ પી લીધું હતું. તેને સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ દાખલ કરવામાં આવી હતી. એસિડના કારણે તેની અન્નનળી અને પેટના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. તેના ગળાની અન્નનળી સંકુચાઈ ગઈ હતી. તેના કારણે તે કઈ જ વસ્તુ જમી શકતી પણ ન હતી, જેથી ચાર મહિના સુધી તે માત્ર ગ્લુકોઝની બોટલ પર જ રહી હતી. જો કે ત્યારબાદ તે સેવાયજ્ઞ સમિતિના રાકેશ ભટ્ટ પાસે આવી પોતાની વ્યથા જણાવી હતી, જેથી રાકેશ ભટ્ટે રેશમાની પ્રથમ ભરૂચમાં સર્જરી કરાવી પાણી અને લિક્વિડ જાય તે માટેની સર્જરી કરાવી હતી, જેના કારણે તે પાણી, દૂધ અને લિક્વિડ લેવા લાગી હતી. પરંતુ અન્ય લોકોને બધી વસ્તુઓ ખાતા જોઈ રડતા રડતા રાકેશ ભટ્ટને મારે પણ બધું ખાવું હોવાની રજૂઆત કરી હતી, જેથી સેવા યજ્ઞ સમિતિ દ્વારા તેને સુરત ખાતે આવેલી ખાનગી હોસ્પિટલમાં ઇસોફગસ સ્ક્રીન ગ્રાફ્ટિંગ પાઇપિંગ નામની અન્નળી અને પેટની જટિલ સર્જરી કરાવી હતી. આ સર્જરી બાદ આજે રેશમા દેવી પૂજક બધી જ વસ્તુઓ આરોગી સ્વસ્થ જીવન જીવી રહ્યા છે.
મને ખવાતું નહોતું, અનાજ ન જતું, પાણી નહોતું જતું, તો મેં સિવિલમાં દાખલ હતી. તો મને કોઈ એવું કીધું કે સેવા એકમાં જા, તને રાકેશ સાહેબ, તો રાકેશ સાહેબે મને ઓપરેશન કરાવીને અત્યારે મારું ઓપરેશન સારું થયું. અત્યારે મેં બધું જ ખાવ પીવું છું.
શું શા કારણથી તારાથી ખવાતું પીવાનું, શું કરેલું તે તને તકલીફ પડી?
મારા છોકરાના મારા સાસુ લોકો લે તો મેં ગુસ્સાના મારે એસિડ પી ગઈ હતી, તો મારી જે પાણી દૂધ કશું નહોતું જતું, અનાજ નહોતું જતું. તો મને સિવિલમાં મેં દાખલ થઈને બાટલા ચડાવતા હતા, બાટલા ઉપર સારું રહેતેલું. પછી મારી જે અનાજ પાણી, મેં સેવા એકમાં આવી તો મને રાકેશ સાહેબે મને ઓપરેશન કરીને મને અત્યારે બધું ખવા પીવાય છે.
અને એમનો છોકરો એમની સાસુ લઈને જતા રહ્યા હતા, એટલે ડિપ્રેશન કંઈ આવી ગયું હશે અને પોતે એસિડ ગટગટાવી ગયેલા. હવે એસિડ ગટગટાવી ગયા પછી બી એ પોતે જીવિત રહ્યા. અને હવે શું થયું હતું કે અન્નનળીને બધું બ્લોક થઈ જવાથી એમને શરીરમાં અન્નનો દાણો કે પાણી પણ જતું નહોતું. તો ચારથી પાંચ મહિના સુધી એમને બાટલા ચડાવી ચડાવી અને પોતે સર્વાઈવ રહ્યા. પણ પછી શું થતું હતું કે હવે શરીરમાં કંઈ જ ન પ્રોટીન કે આવું તેવું જાય, એટલે છેલ્લે પછી એમને સિવિલમાંથી અમને મારી પાસે અહીંયા સેવાયજ્ઞ સમિતિમાં મોકલ્યા કે ભાઈ, અહીંયા ગાડી તમને આશરો મળશે. અહીં આવ્યા, અમે એમની પરિસ્થિતિ જોઈ અને એમને અહીંયા ગાડી ભરૂચમાં એન્ડોસ્કોપિક સર્જરી અમે કરાવી અને લગભગ બે એમએમ જેટલું એમને અન્નનળીમાંથી ખાવાનું પસાર થઈ શકે એવું હોલ પડાવી આપ્યું. તો તેમાંથી એમને જ્યુસ, મગનું પાણી, પછી મોડી દાળ, એવું પાણી બધું એવા ખોરાક એમને અમે બે મહિના સુધી આપ્યા અને એમને હવે ધીરે ધીરે સારું થવા માંડ્યું હતું. પરંતુ એક દિવસે બેન પાછા બિચારા રડતા હતા, મને કે કે આ બીજા બધા લોકો કેટલું સરસ ફરસાણ ને મીઠાઈ ને બધું ખાઈ શકે છે, કડક વસ્તુ મારથી ખવાતી નથી, તો કંઈક કરો. એટલે અમે પાછી સુરત તપાસ કરી અને સુરત એમની સર્જરી કરાવવા માટે અમે લઈ ગયા અને સુરતમાં એમની સર્જરી ગળાની કરવામાં આવી અને પેટની પણ અંદરની સર્જરી કરવામાં આવી, જ્યાં ડેમેજ હતું ત્યાં. તો આજે એ પોતે સાજા થઈ ગયા છે અને તમામ વસ્તુ આપો તે એ પોતે ખાઈ શકે છે. તો આ રીતે આ એક રેશમાબેનનું ખરેખર એક સાચું ઉદાહરણ છે કે આવા ઘણા લોકો સેવાયજ્ઞમાં આવે છે અને સેવાયજ્ઞ એમને મદદ કરે છે. અને ખાસ તો જીએનએફસીની નારદેશ જે સંસ્થા છે તે પણ આવા બધા ઓપરેશનોમાં અમને ઘણીવાર મદદ કરતી હોય છે. તો આ રેશમાબેન આજે ખુશ છે અને પોતાના છોકરા સાથે એમની જિંદગી જીવે છે.